ગાંજો વેચાય છે, દારૂ વેચાય છે, પોલીસ આમાંથી કમાય છે, પોલીસના વહીવટદારો છે.
નમસ્કાર, જોહાર. હાલમાં જ સોશિયલ મીડિયામાં જિગ્નેશ મેવાણી છવાયેલા છે, કારણ કે જિગ્નેશ મેવાણીએ થરાદમાં જે રીતે પોલીસ ઉચ્ચ અધિકારીની સામે જ જનતા દ્વારા જે રેડ કરવામાં આવી છે, જનતાએ જે પોલીસ ઉપર આક્ષેપ લગાવ્યા છે, જે રીતે એમણે જાહેર જનતાની સામે પોલીસની ઝાટકણી કાઢી છે, જોતા એવું લાગે છે કે શું થરાદમાં જ દારૂ મળે છે કે પછી ગુજરાતમાં દરેક જિલ્લાઓમાં દારૂ મળે છે?
જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે, ગાંજો વેચાય છે, દારૂ વેચાય છે, પોલીસ આમાંથી કમાય છે, પોલીસના વહીવટદારો છે. આ પરિસ્થિતિ છે. મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાંહેધરી આપો. કરો એવું અમે ઈચ્છીએ છીએ. અને બધા એક મિનિટ, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીજી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય.
જિગ્નેશ મેવાણી દ્વારા બનાસકાંઠાના થરાદમાં કોંગ્રેસની જન આક્રોશ રેલીનું આયોજન દરમિયાન થરાદના શિવનગરમાં મળતા દારૂ, જુગાર અને ડ્રગ્સની ખુલ્લેઆમ વેચાણ થાય એના માટે થરાદની જનતા સાથે જિગ્નેશ મેવાણીએ રેડ કરી. એસપી કચેરીએ પહોંચ્યા ત્યારે સવાલ એ ઊભો થાય છે કે શું થરાદમાં દારૂ મળે છે, ડ્રગ્સ મળે છે? ગુજરાતના બીજા જિલ્લા તાલુકા દારૂ મુક્ત છે? શું ત્યાં દારૂ નથી મળતો? પ્રશ્ન ત્યાં ઊભો થાય છે. તાપી જિલ્લાની વાત કરીએ તો તાપી જિલ્લામાં પણ બેફામ દારૂ મળે છે. યુવાનો ગાંજાની બંધાણીમાં બંધાઈ ગયા છે. ઉકાઈ પોલીસ સ્ટેશન નજીક ખુલ્લેઆમ દારૂનું વેચાણ, માંગો તે બ્રાન્ડ હાજરમાં મળે. જે દ્રશ્યો દેખાય છે એ દિવસ દરમિયાન પણ બારની જેમ ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે, એ કોના રાહે રહેમ હેઠળ એ પણ પ્રશ્નાર્થ ચિહ્ન મૂકેવો છે. પછી વાત કરીએ ડોલવણ તાલુકામાં પ્રવેશ કરતા 10 કિલોમીટરમાં 3 ચેકપોસ્ટ.
પણ દારૂ માંગો ત્યાં મળે. ચેકપોસ્ટ પર સામાન્ય જનતા ટ્રાફિકના નિયમોના કાયદાના જોરે દંડ વસૂલ કરવામાં આવે છે અને દારૂનું વેચાણ કરનારાઓને ચેકપોસ્ટ દ્વારા પ્રોટેક્શન આપતા હોય એવું ડોલવણની જનતા કહી રહી છે. સરકારી આંકડાની માહિતી મુજબ ડોલવણ પોલીસ સ્ટેશનમાં પાછલા વર્ષ દરમિયાન દારૂ વેચતા 426 જેટલા બુટલેગરો ઉપર કેસ કરવામાં આવ્યા છે. આ પોલીસનો આંકડો છે. પોલીસ દ્વારા પાસે માંગવામાં આવેલ આરટીઆઈના ખુલાસા છે. 126 જેટલા બુટલેગરો છે કે પછી વારંવાર એકના એક બુટલેગરો ઉપર કેસ કરવામાં આવ્યા છે એ ખુલાસો કરવામાં નથી આવ્યો. પણ ડોલવણમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે એ જનતા પણ કહી રહી છે. અને પ્રશ્ન એ ઊભો થાય છે કે તાપી જિલ્લામાં પ્રવેશતાની સાથે જ ચેકપોસ્ટ આવે છે. પાઠકવાડીની પોલીસ સ્ટેશન પાસે ચેકપોસ્ટ છે, બેડચી 3 રસ્તા પાસે ચેકપોસ્ટ છે, 10 કિમીમાં તાપી જિલ્લાની બોર્ડર ઉપર 3 ચેકપોસ્ટ, છતાં પણ દારૂના 426 કેસ. મતલબ જીગ્નેશ મેવાણીની વાત સાચી છે. તાપી જિલ્લામાં પણ દારૂ મળે છે, દારૂ વેચાય છે, દારૂમાંથી પોલીસ કમાય છે અને પોલીસના વહીવટદારો પણ છે જે સમગ્ર મામલો સંભાળે છે, આ દારૂ વેચનારાઓને પ્રોત્સાહન પૂરું પાડે છે. તો શું જીગ્નેશ મેવાણીએ પણ તાપી જિલ્લાની મુલાકાત લેવી પડે કે પછી અહીંના ચૂંટાયેલા નેતાઓ આ બાબતે ધ્યાન આપશે? જે યુવાધન જે રીતે ડ્રગ્સ તરફ અને દારૂ તરફ વળી રહ્યા છે તેને રોકવાના પ્રયાસો કરશે કે કેમ? ચૂંટાયેલા તાપી જિલ્લાના નેતાઓને મારે પ્રશ્ન છે. તાપી જિલ્લા પોલીસે પ્રયાસ કરવામાં સદંતર નિષ્ફળ રહી છે. તો ચૂંટાયેલા નેતાઓ યુવાધનને બચાવશે કે વિકાસની વાતોની લલીપોપ આપીને જ સંતોષ માનવો પડશે એ આવનાર સમયમાં જોવાનું રહેશે. કારણ કે તાપી જિલ્લામાં પણ દારૂનું વેચાણ ખુલ્લેઆમ ચાલી રહ્યું છે. તમે દ્રશ્યો પણ જોયા, પણ હવે જોવાનું રહેશે કે તાપી જિલ્લા એસપી, તાપી જિલ્લા ડીવાયએસપી અને તાપી જિલ્લા PI, taluka PI, Ukai PI, Dolvan PI આ બાબતે ધ્યાન આપશે કે પછી દારૂનો ધંધો આમનો આમ ચાલતો રહેશે, વહીવટદારો દારૂના ધંધાને ચલાવશે, એ આવનાર સમયમાં જોવાનું રહેશે.
એ ભાઈ,
બોલના સર્કિટ.
આપણે છોટુને અરેસ્ટ કરી લીધો.
અરેસ્ટ? કયા પોલીસ સ્ટેશનમાં?
પોલીસ સ્ટેશન નહીં ભાઈ, digital arrest.
<laughs> Circuit, digital arrest નામની કોઈ વસ્તુ નહીં હોતી, બરાબર? એને કે ડાયલ કરે 1930 રિયલ પોલીસને.
કહું સાહેબ.
ડિજિટલ અરેસ્ટ એક સ્કેમ છે. તમારી જોડે બી આવો સ્કેમ થાય તો ડાયલ કરો 1930.
भाई ने बोला करने का तो करने का.
સાવચેતી એ જ સમજદારી. gujarat police દ્વારા જનહિતમાં જારી.